નાયબ પોલીસ ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ ના સૂચના આધારે ઝોન ત્રણસીબી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ એ કુલધારા નામના સાથે સાથેના પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધાર્થ સિંહ રાજેન્દ્રસિંહ બંગલા નંબર સાતસો ઓગણત્રીસ બાદમી હકીકત આધારે કુંભારવાડા પોલીસ સ્ટેશન ગુનામાં પ્રોહિબિશન એક્ટ કલમ પાસઠ ઈ એક્યાસી એકસો સોળ બી મુજબના ગુનાના કામે વોન્ટેડ આરોપી ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામાણી નામે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે સમા પોલીસ સ્ટેશન ખાતે તપાસ અધિકારીને સોંપેલ છે આરોપીનું નામ ભરત ઉર્ફે ધીરજ સારી કામગીરી કરનાર અધિકારીઓ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એસ એ કુલધારા એ એસ આઈ કનકસિંહ શિવશી હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રસિંહ કરણસિંહ હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ ભાણાભાઈ પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ દેહરૂભાઈ વરજાંગભાઈ